આ ઠામડા મેકી દેજે જમકુ.
એ હા ભાઈ ભી હો.
જાજુ બોલમાં.
નકર હું કરી લેશો?
એ મારે ફોન કરવો હે ને એટલે તને કહું.
ફોન કરો તો બોલીશ નહીં.
અને હું તને શું કહેતી હતી કે તારા જેઠ આવ્યા મારા પાન લેવા,
તમારા ઘરવાળાની ને મારા જેઠ થયા એમની મારે ધ્યાન રાખવાની.
પણ મારે એક જ પાન રહ્યું છે હવે.
તો એટલે મારે હું બે પાન છે
જો એક જ છે, ખાઈ જાઉં હું. તારે ખાવું હે?
ખાવ ને તમે મારી યાર માથાકૂટ હું લે ઉઠીને ઉઠીને કરો હો રોજ. હું મારું કામ કરતી હોય તો ઠામડા આયા મૂકી દેજે, વાસણ આયા મૂકી દેજે.
પણ કામ કરવાનું કીધું તને, બીજું કાંઈ નથી કીધું મેં.
અને તમારે શું કરવાનું? નકરું બેઠા બેઠા ફોનમાં હા શું કરે મજામાં ફલાણું ઢુકણું ફોટા પાડવાના, આમ એમ ફોટા પાડવાના.
હમા હમા લપકા કરમાં
કા કરું જ તેને તમારા કરતા નાની હું તોય આમ આ બધા શોખ વિખાઈ ગયા મારા.
નકર જેઠ આવશે ને કહી દઈશ બધું હો.
અને પોતે તો જો જગો મગો હજી
તે હું તો હોય જ ને મોટી હો ઘરમાં,
મોટી હોય ને. મારે હું કેવું હવે તમને, હવે તો મોટા હોય ને તો ઘરમાં ધ્યાન દેવાય થોડુંક.
તાર ધ્યાન તો દઉં તને, કામ કહું તું કરે,
હા હું નોકર
કરવું જ પડે ને.
હું કઈ કરવા નથી બરાબર. તમારે કરવું ને તો કરજો તમારા ભાગનું, હું નથી કરવાની. મારા ભાગનું કામ કરી હું નવરી થઈ જઈશ. હું કઈ નોકર નથી તમારા બાપાની.
બાપા હમાની જાતી નો નકર જોયું હે ને પછી
કા નકર હું કરી લેશો? આમ વાર રાખીને શું કરી લેશો મારું?
બધું કરી લઈશ.
શું કરશો એ કહો તો?
હમણાં તારા બાપને ફોન કરું કેમ.
હા તે કરો મારા બાપને, મારા બાપને જ્યાં ફોન કરો ને ના કરો ને. આ તમારા લેટુડા ને ફેટુડા હવે બંધ કરો. નથી હાલ લાગતું ગામડામાં. ના ગામના મને કે હે
હવે શર્મા શર્મા જેઠાણીના વાળ વીખે, શરમાતી નથી.
કે તારી જેઠાણી તો આમ લટકા કરે ને તારી જેઠાણી તો આમ લટકા કરે ને તું તો જો કેવી હું હુકાઈ ગઈ પાણી નાઈ ના હુકાર દીધી મને બ્લાઉઝ ખલતા પડવા મને.
એ બીજાનું નહીં જોવાનું.
મારા બાપના ઘરે તો પાડા જેવી હતી.
હાથે બળતરા ન કરાય ને, તું બળતરા કરી, આ બળતરા કરીને હુકાણી છો.
આ બળતરા કરાઈને કરાઈને
કાંઈ મેં તને કાંઈ ખાવા પીવામાં કાંઈ કસાય રાખું હું?
હા નકરું કામ કરાવે હે.
હમણાં કાંઈ આવી ગયા, પિસ્તા બદામ છે, કાજુ છે ઘરમાં, મૈનને ખાવા.
પિસ્તા બદામ ખવરાઈને ઓગાઈ નાખો, નોકરાણી બનાવીને નકરું કામ કરાઈને કરાઈને. હા મહારાણી ગોળી આમ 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 આમ.
અને
હલે ઠામડા ઉટકી નાખજે, હલે રોટલા બનાવી નાખજે. કા તમારા બાપની નોકર હું લ્યો વરી ભલે ભાંગી જાય, આ તો ભાંગી જ નાખવી હે, તોડી નાખું.
કુંસી ભાંગી જાય, મફત નથી આવી. આ પતરા ભાંગી નાખી, શું તને જોડ નથી વર્ગ્યું ને?
મને તો દાય ચડે તમને જોઈન.
દાંત થઈ બે જાય એટલું બધું કામ હું કરી નાખીશ.
આ તો કરી નાખો. હું તો ટાઢી થઈને બેઠી. આય મારે તો એટલું જ જોતું તું. લે
કેમ તાર જેઠને ફોન કરવા દે.
કા મારા જેઠને ફોન કરીને શું કરશો તમે?
એ મારે પાન મંગાવા હે.
હા એમ મારે હાંધા કરવા મારા જેઠને તો હું કઈ મારા જેઠથી બીવતી નથી હો.
હાલો,
હા કહી દો મારા જેઠને ફોન કરી.
ક્યાં હો તમે?
મારા તો બે પાન લેતા આવજો. જો આવી ગયા.
એ બાપુજી આવ્યો, મને તો દેખાતાય નથી.
મરો મરો.
આવો બાપુ, આ તમારા મોટા વહુ જો સિટીના લાવ્યા હો. જો જો આવ્યા તોય હારા બેઠા આમ. હવે તો માથે ઓઢે હે, હારાય વહુનું મોઢું જોઈ લીધું તોય.
એ મર્યાદા રાખો, મર્યાદા રાખો.
એટલે જ કહું સિટીના બૈરા બાપુ નો લવાય.
એ બાપુજી છે માતાજી.
હા, હવે ઘે માતાજી રોગ ઉકીને તમારા બેના કજિયા અમારે કેટલું સહન કરવું?
એ બાપુ અમે કાંઈ નથી બોલતો ને દેરાણી જેઠાણી હપીને રે ચા પાન કરશો ભર દે બાપુજીને જા.
જો બાપુ નોકર ઘોડે જ મને નોકરાણી સમજે, નકરું કામ જ કરાવ. બેહો તમે બાપુ, આ બે ઉપર આવતા રહો.
બે તમે
હા બાપુજી બેસી જાવ, હાલો હાલો. જા તું પાણીનો કરસ્યો દે.
બે બે હમકીન ગયો, હમકીન ગયો.
હા ઊભી ઊભી જા પાણીનો કરસ્યો દે.
આ ઘરે ગોતિયા કરી વા.
કેમ હે બાપુજી? હવે બાપુજી માથાકૂટ મેકો ને. અરે પડી જાહો બાપુજી.
લે બાપુ ને વય આવી કે હું બાપુ?
આમાં કોઈ વાયુ ઘરે ન તમારામાંથી બળતરા.
હાલો
આ વાગે, વય વાગે, બે વાગે, બીજે વાગે.
એ વય આવી. એ ખાયડું હુંઘવાર દે મને, ખાયડું હુંઘારવા દે. એ બાપુ વય આવી.
એ આગા મરો, આગા મરો, આગા મરો, મને ભાઈ નથી આવી.
એ ખાયડું હુંઘરાવું તો હું આવ્યું તો
આગા મરો.
હવે તું હું આમથી આમથી ખાવું લઈને ધોઈડી સાન મુની ઊભી રે ને.
બળતરાનું ફકે ફકી મારે કેટલી બળતરા કરવી?
એ હૈસે બાપુજી, હૈસે બાપુજી.
એટલે બાપુને કઈ વર્ગું નથી ને મને તો બીક લાગે.
તઈ
લે હું મારા ઘરવાળાને ફોન કરું. એ ભાઈ ફોન લાવો.
એ કાંઈ નથી થયું, મરો મરો.
આ બધું તેજ કર્યું.
પાઘડી પડી ગઈ મારી.
એ મૂંગા મરણ રિંગ એ સંભળાતી નથી. લે સ્પીકર રાખો, રિંગ સંભળાય. હાલો ક્યાં હો?
હા બોલ. અરે વાડી હતો, બોલ ને, શું કામ?
એ ફટાફટ તમે ઘરે આવો, બાપુને કઈક વરગાન વર્ગું લાગે છે.
શું થયું બાપુને?
તમે જલ્દી આવો.
સાચું કા?
હા
અરે આવ્યો લે, 108 ની જેમ આવ્યો ખબ.
હા,
એ ફાટી પડશે એટલી બધી રાયું નાખી શું કે બાપુને કાંઈ નથી થયું, બાપુ છે એવા અમથા.
પણ બાપુને કઈક થઈ ગયું.
અરે બાપુજી, અરે શું થયું તમને?
હા, હું થયું તું?
અરે મારી વહુનો ફોન આવ્યો તો મને.
હમ.
શું થયું બાપુ તમને?
એલા ભાઈ, આ રોજે રોજના આ કજિયા કેટલુંક સહન કરવું મારે હવે?
હા, એ તો બાપુ, એ તો કજિયા છે, તો ઘરમાં બાયું છે તો એ રહેવાના જ છે કજિયા.
આવતા રહ્યા તમે?
હા
અને પિન્ટુડા, તને ન ખબર પડે? તું ઘરનો મોટો દીકરો છો.
એટલે
એ તો મને ખબર છે, ખબર પડે, પણ આપણે સમજાવી છે શું કરીએ અત્યારે? તમને શું પોઝિશન, તમને કાંઈક મેળ નતું.
એમ નહીં, હવે હું કેટલા દી મને કે હે?
એ તો ખબર છે હવે દાદાજી નથી.
પછી આ બધો વ્યવહાર કોને સાચવવાનો છે?
ના ના, એ વાત સાચી.
હે, તને કાંઈ એમાં કાંઈ ખબર નથી પડતી? તું ઘરનો મોટો દીકરો છો. આ ભાઈને સમજાવાય, ભાઈની વહુને સમજાવાય, તારી બાયડીને સમજાવાય.
એ પણ બાપુ આખો દી કામ કરતી હોય, મોટા ભાઈ બી કઈ કરતા ન હોતા, નકરા ફોનમાં પડ્યા રે 24 કલાક ને મને ઓર્ડર કરે છે.
હા, સાચી વાત.
બાપુ તને બાપુજીને જીબડો આટલો લાંબો છે, બોલ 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 કરતા હોય.
આ તમે સમજાઈ દેજો. આ ફોન તો હું મારા કરિયાવરમાં ભેગો લઈ આવી છું.
લો એટલે કરી
હજી લગી મને કોઈ નથી કીધું, બાપુજી નથી કીધું, આ તાર જેઠે નથી કીધું, અને તું કોણ કહેવા વાળી? આ સમજાઈ દેજો કમાભાઈ તમે.
સાંભળી લીધું.
પણ ભાભી તમે તમારો જીબડો મોઢામાં રાખતા જાઓ ક્યારેક ક્યારેક.
લટુડા ને પટુડા આમ જો ને ઘરમાં
હા
છે ને વ્યવસ્થિત વાત કરો
છૂટા વાર રાખે, ખાવામાં નકરા
હા
અને તારે તારે
મુવારા આવે હે.
મોટા ભાઈ, હા મોટા ભાઈ ખબર છે તમે હાવ ગોલા બની ગયા છો ભાભીના, તમે મલાઈ માર કે
બોલવાને જરાક ધ્યાન રાખો. હા, હવે ઈ તો તું હોય એવું કઈ નથી, બાયડીનું ન ઓલું કરવાનું હોય.
નવેનું ઓલું
તું તો હમજ, બાયડી તો બોલી જાય એટલે તારે તો બોલવા માંડવાનું.
એ સમજી.
હે બાપુજી, હું ખોટું કહું છું ને?
પણ ભાભીને કઈક સભ્યતા રાખવી જોઈએ ને, એ એની
સભ્યતા છે
એ મારે બધી સભ્યતા હે, હું કાંઈ ખોટું નથી કરતી.
દેરાણી છે.
સિટી માંથી નવેનું લાવ્યા ઓલા વાદી પર નારામાંથી.
હા
જો, તમારે બેન હરખું બોલવું જ છે કે શાંતિથી બોલવું છે કાંઈ?
જોઈ લે છે ને, આમ જોવો મને કેવું બોલ, હું એને કાંઈ બોલું છું?
ક્યાંથી બોલો? મારા બાપાના સંસ્કાર હારા હે, મારી માએ હારા સંસ્કાર આપ્યા મને.
તો
આ સંસ્કાર નો કહેવાય, આ બોલવાનું હમું
બાપુ બેઠા તો લાશ કાઢે હે બાપુની.
આ શેરીની બાયુને તો પૂછો, મેં આને હજી તુકારો નથી કીધો.
જડબું તો ખુલ્લું રાખ્યું છે બાપુ, એવું ને એવું જોવે તમારું જડબું.
હા તો કોઈ તો મને કે ચાર વરાથી પૈણીને આવ્યું હું, ફલાણાની વહુ આમ કે ફલાણા, તમારે તો આખા ગામમાં વાતું થાય હે.
હા જોવો જી, મારી વહુ જોવો જી, દેખાય છે મોઢું
હવે બાપુ માંદા છે, અહીંયા બાપુને કાંઈ ન ખબર હોય જડવું આમ કે આમ.
જો.
એને મેળે નથી. તમે ધ્યાન રાખો ને, તું જરાક બોલવા.
હમણાં બાપુને વાય આવી હતી તો મેં લઈને હરખા કર્યા, એમાં લાઈટ કાઢવાનું આવતું જ નથી.
એ તું તો ધ્યાન દે કે અત્યારે આ શું કરવા બેઠો છો? કાંઈક નો બગાડ કજિયા જ કરાવે. તું શાંતિથી વાત તો કર.
પણ આ બાયુના કજિયામાં બાપુ શું થયું? બાપુ એ કયો તો ખરા તમે પણ.
હા પૂછો પૂછો, તારી વહુએ આઈડા બાપુને.
આમ જો ઓલું પતરું વિખાઈ ગયું હતું.
આ પતરામાં ખુરશી મારી આ તમારી હોવે.
હવે કેને માર્યું તને ખબર ન હોય, તું શાંતિ રાખ.
શું શાંતિ રાખી હવે? હવે મોટા ભાઈ તમે બધું
તને ખબર છે પેલા
પણ તમને કહું, મારા હાટું પાન લઈ આવ્યા?
મને લાગે છે આપણા બાથરૂમે નોખા કરાવશો. આ ભાભજીયું છે ને,
એ પણ તમે આમ પતરું તો તૂટી ગયું ઈ તો
પાન તો હતું. હા
લાવો મારે ખાવું પાન.
જોવો.
હાલે.
આ જો ઊભા થાવ, દેખાડું પતરું.
આ જેઠાણી તો બાજામાં
હાલો
આ વાત સાચી. અને ભાભીજી તમે ધ્યાન રાખજો બોલવામાં, મારી વહુ હમું હવે.
હું કાંઈ બોલતી નથી, સમજ્યા?
અલા પણ તું તો ધ્યાન રાખ, અત્યારે તું બાત નાખવી પડશે.
હું કાંઈ બોલતી નથી.
હા,
અને જો ને જાણ ગોળે નકરા પાંદ જ મોઢામાં ચાવે હે.
મોટા ભાઈ તમે મને ખબર છે ગોલા બની ગયા છે ભાભીને.
હું તે તુંય
હવે તમે બહુ,
તું શું કરે આ બધું એને વીખું છું.
ખાને પાન, તને કોઈ ના પાડે?
હું ગોલો નથી ગુલામ છું.
એ બાપુ હું થયું બાપુને જો પડી ગયા બાપુ.
બાપુ હું થયો?
અરે બાપુ તમે આ બેહો, તમે
માથે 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 આવતે.
એ બાપુ નું ઊભા કરો.
બેહો ને બાપુ.
આ બીજી વાર બાપુને વાય આવી.
તમારી હોરીમાં બાપુને કઈક એટક બેટક આવી જાય છે.
તું પણ એમ હરખો રે ને.
હા તે કરો કદિયા કરી કરીને બાપુને જો વાય આવી ગઈ.
હા,
હું આમ તો કાંઈ
ભાઈ
ઉભો રે, હું તને શું
બોલતી નથી.
બાપુ મને હે ને મને ભાગ મારા ભાગનો દઈ દો, હું મારી બેરી નોખા વહી જાય, આના ભેગું નથી રહેવું મારે.
કઉ છું, શું ભાગ દે ભાગ દે. હા, તંબુરામાં.
એ બાપુ આને ભાગ જોઈશે ને એટલે તે આટલા વાના કરે છે.
હા,
જો આ બે એક જ છે. હું આટલા વાર આવી, મેં કોઈ ભાગ માંગ્યો?
હા
પરસેવો પડે અમે ફેરું કર્યું કે તું એકલો અત્યારે ભાગની વાત કરે.
ભાઈ જેઠ હો મોટા
હા,
આ બધું કર્યું મારા ધણીએ જ કર્યું છે, કોઈને
ભાઈ. હા માર ઘરવાળો
અને તું
આવું નથી
કરે
અત્યારે ભાગનું
જોયું.
હે.
કે રહ્યો? આ બાપાનું જરાક વિચાર.
આ બાપુજી તો કેટલા વરાથી માંદા છે.
પણ બાપુનો વિચારી છે, પણ તમારે થોડી ધ્યાન દેવી પડે. તમે મોટા ઘરના વડીલ કહેવાય અમારા, હું કાંઈ વડીલ નથી.
એટલે તું શું કરે? તો તું અત્યારે વડીલ થઈ ગયો લાગે છે. કઈ શું લેવા બોલે?
શાંતિ રાખને.
આ મોટા ભાભી આ મારી વહુને એમ કેમ હારું લાગે મને કઈ,
એ તો ભાઈ, એટલે ભાઈ બોલે તારે બોલવા માંડવાનું.
પણ મને નો મજા આવે. મારી વહુ એકને એક છે કે વહી જાય તો મારે
એક ને એક તો કવર કેને
એ તો બધાને
ક્યાં લેવા જાય ભાભી?
બે હોય?
એક ને એક જ હોય, હું આને એક ને એક જ છું.
તારે બે રાખવાની છે? હે, બે ની ગણતરી છે તારે?
જે તો મારે નથી રાખવી, મારું ઘર તૂટી જાય.
હા
તો આને તો
બે ની વાત કરો માય.
તો હે
10-15 રહી ને, આને
તે હે જ તે.
ઈ ક્યાંક પૂછો, ક્યાંક ગામમાં જઈને વાતું જાઓ.
10-15 તો આને એક ને એક છે.
હા, તું બોલવામાં ધ્યાન રાખ.
આ બાપુ નમારા થઈ ગયા હતા, આની ખબર લ્યો બાપુને. ઈ તો કઈ તો ઈ તો અમથા હે.
હા, પણ આને જો મેળા બાપુને એનું જરાક વિચાર. અત્યારે બાઈક મેર ભાગની ને ભાગની ઘરમાં નાખ.
જો જો બાપુને એ લે સંપલું, લે સંપલું જલ્દી. બાપુને વાય આવી, સંપલું લે જલ્દી જા.
શું થયું બાપુ?
હે
આ બાપલું ના સંપલું હંગાડાવો, હું ઘડાવો.
સંપલે ડુંગળી લે.
હે,
શું થયું બાપુ? ઘણું શાંતિ રાખો તમે.
કહું છું કે તને
આ ભાભીના હિસાબે થયું.
ક્યાંથી ઓકરામાંથી લઈ આવ્યા છો?
પણ હું કાંઈ નથી બોલતી કમાભાઈ, હું એને કાંઈ બોલતી નથી.
ધ્યાન રાખવાની તમારે બોલવાની.
એ હું જીવું છું, મરી નથી ગયો, જીવું છું.
જો
હા હા, જીવે જીવે.
એ બાપુ, તમને હું થયું?
બાપુને હુડાવી દ્યો, બાપુને હુડા.
શું થયું બાપુ?
એ તું રાગેડો તાણમાં નથી, બાપુને કાંઈ થયું.
હા કોને
તું બોલમાં, તું કજિયા કરવાનું છે અત્યારે.
આમ કરી કેમ માંદા કરી નાખ્યા બાપુને.
બાપુને કાંઈક ડોક્ટર બોક્ટર બોલે એને મેળે નથી અત્યારે. તું બાજવામાં, તું બાઈનું ઉપરાણ લે છે, ધોયડો જ આવે,
એ તમારી હોળીમાં એવું થાય છે એને. હું કાંઈ બાઈ નું ઉપરાણ લેતો નથી. આ ભાભીને આ જુબો લાંબો છે બાપુ.
ધોયડો ધોયડો જ આવે સીધો.
એ હવે શાંતિ રાખો, બાપુને નિરાશ થવા દ્યો.
બાજવાનું જ ઉપાડ્યું છે.
હું કાંઈ બોલું છું?
બાપુ માતાજી આવ્યા, કુળની દેવી આવ્યા, કઈ કહેવા માંગો?
છેડો નાખ, છેડો નાખ, છેડો નાખ.
લો શેરો નાખું બાપુ, કઈ કહેતા હોય તો નાના છોકરાની વહુને કઈ.
તમે તો નાખો બાપુ.
એ મહિની નાટક કરવા
કાંઈક સદબુદ્ધિ મળે એને,
એ માતાજી નથી આવી, તમારો ઘોડીમાં મારો મગજ હલી ગયો છે.
જોયું ને, નાટક મહિની.
એ
બુદ્ધિ કંઈક આવે એક તમાશો નાખી લેવાય.
આ બાપુને માંદા કરે ને નાટક કરે, બાપુને સેડા ના.
હવે દીકરાની વહુ થાય, મારી દીકરીઓ થાય, મારવી કેમ એને મારે?
ના ના, તમારે
ના બાપુ,
એ તો બે એટા બે મોટા ભાઈ બે ભાભી.
આને સમજવું, આને સમજવું પડે, આને સમજવું પડે. જો આને શીખવાડો તમે કાંઈક, આને નાખો એકાદી.
બાપુ અમારો વાંક હોય ને તો તમ તાર અમને ઠપકો આપો, તમ તાર અમે તમારી
હા, આવડો મોટો
એટલે તો બગડી ગયા છે કયો.
વહુ નહીં, તમારી છોડી, તમ તાર ઠપકો આપો, અમે સાંભળી લઈશું. પણ આ મોટા ભાઈ બી મને બહુ કંદડે છે.
હા, છોકરાને
આ તમે રોજે
હું કાંઈ
સમજાવવાનું.
રોજ ભાઈએ ભાઈ ઉઠીને,
કનેડતી નથી હો, કાંઈ કનેડતી નથી.
ભાઈએ ભાઈ ઉઠીને, આ તમે ચારે ચાર ઉઠીને રોજ ઘર ગધેડે ચડાવો એમ હાલે?
પણ બાપુજી હું એને
કઈ છું.
આને છોકરાને સમજાવો તમે.
કાંઈ કહેતી નથી, ખાલી કામનું કહું છું, બીજું કાંઈ
બાપુ
હવારમાં
આ છોકરાને
એને મેં નથી કહેતી.
સા પીધા પેલા મોટા મોટા બોલ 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 ચાલુ થઈ જાય.
બાપુજી કયો.
ભાભી અમારી બિચારી બહુ બધું કામ કરે, વારે એ હા મેં ધોવે, એમ મને કઈ કરવાનું જ નહીં.
બાપુ આમ બાપુ,
બાપુનું ધોતું મેકી દે, ફાટી જાય છે
એ ધોતિયો મારો ફરી નાખો, ધોતિયો ફરી નાખો મારો.
હસી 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 હસી.
પણ બાપુ તમારું ધોતિયું ટૂંકું છે ને તો આ ભાભીએ કાપીને ગયડું કરી નાખ્યું તું.
બાપુ. એમ
મેં જોયું મારે હગી આંખે, તમારું ધોતિયું કાપી લીધું તું ભાભીએ.
હે
એ ગોયલું ધોતિયું, ધોતિયું
મેં કાંઈ નથી કાપ્યું હો,
હે,
ગોયલું.
મને એમ કે ઓલો તરફાર છે.
હવે તમે ચારે ચાર બંધ થાવ તો તમને વાત કહું નિરાતે.
બોલો બોલો બાપુજી, શું વાત હતી તમારી? બોલો શાંતિ.
આમાં આમાં મારે બોલવું, આમાં હોકો બોલવો, મારે તંબુરો બોલવો,
હા બોલો બોલો.
બરોબર છે બાપુજી, બરોબર બરોબર, ભલે માર્યું.
શું બોલવું?
હવે કાંઈ વાંધો, જે કેવું મને કયો, તમ તાર મને કયો.
તને શું કેવું મારે? તને શું કેવું મારે? હવે તને શું કેવું મારે?
હવે હશે, તમે શાંતિ રાખો અને વાત કરો.
બાપુજી પણ મને હુકમ મારો છો,
જો પિંટિયા, મારી વાત સાંભળ.
હા બોલો.
તું અત્યારે 30 વર્ષનો થઈ ગયો, મેં તને જિંદગીની અંદરમાં મેં તને હાથ અડાડ્યો છે?
ના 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 નથી રહ્યું એટલે તો આ બગડ્યો છે.
સાચું બોલજે. જિંદગીની અંદરમાં મેં તને હાથ નથી અડાડ્યો કે આ ઝીણકાને હાથ નથી અડાડ્યો. મેં મારી જિંદગી કાઢી નાખી, મેં તમને કોઈ દી હાથ નથી અડાડ્યો.
ના ના
અને એ મને કહ્યું આખી જિંદગીની અંદરમાં તમને શું ખામી જવા દીધી મેં
ના હો કાંઈ
કાંઈ ખામી નથી રહેવા દીધી બાપુ.
ખાવા પીવામાં?
ઈ નવા વહુ આવ્યા ને એટલા માર જડે છે.
તો તું વચમાં નો બોલ.
તમે બોલતો ને વચમાં.
મોઢામાં મગ ભરો ને ઘડીક વાર 1.5 કિલો.
તમે વાત કરો.
હું કાંઈ બોલતી નથી. આ બે
હા તમે વાત કરો. હાલો હાલો, કોઈ બોલતા નહીં.
મોઢામાં જીબડી તો રહેતી નથી.
વરી પાછા તમારે નો બોલ.
એ તું બંધ થા, હું બોલું છું ને, તું ઘડી શાંતિ રાખ, હું સમજાવું છું.
પણ એમને કહી દો ને હું કઈ બોલું હું?
અને ભાભી તમે વચમાં બોલતા ને ડબકા મારતા ને.
મારો વાંક કાઢે હે.
એ હું કાંઈ બોલતી નથી.
હોય જો હું મારા બાપના ઘરે બાપુ કેતા હોય તો હું લેવા પૈણવા આવ્યા તા તમારા છોકરાને લઈને.
તારે તારે ક્યાંય નથી જવું, તું બંધ થા.
મારે વઈ જાવ, માર નથી રહેવું.
હા વઈ
શાંતિ રાખો.
હું બાપુજી
જા ને, કેને આવો રિયે છે.
જો કાઢવા જ રાજી છે મને તો.
બાપુ જો માનતા નથી, માનતા નથી એને કઈ કયો.
પછી મારી બાયડી વહી જાય તો તમે બીજું ઘર કરી દે હો.
એ ચૂપ રહ્યો.
એ સાંભળો તમે, જો બેટા મારી વાત સાંભળો,
વાત કરવા દ્યો ને, સાંભળવા દો.
હા બાપુ.
તમે મગજ તમારો શાંત રાખો,
બાપુ મારો મગજ તો શાંત જ છે. આ ભાભી નકરા મને કંદડ કંદડ કરે છે.
જો પોપલી, જો પોપલી આંગણા મહિને પાડવા
તમે વચમાં બોલતા નહીં.
બોલાય.
એટલે બધા એની કોર.
તો તું હવે રોમાને હવે નથી હારી લાગતી, બંધા.
આ ચૂપ, આ બંધ થઈ જાવ. આ તું બંધ થઈ. હા જો તમે વાત કરો.
મારું કાળજું કપાઈ જાય છે શરીર.
તમને શું તકલીફ તમે જે કરો.
બાપુને વય આવી ને તો ફટાફટ હું પાણી ભરવા ગઈ ને તમને ફોન કર્યો, આ તો ઊભા તા.
હા, એ મોબાઈલ રમતા હોય, ફોટા પાડતા.
મેં બાપુને પૈકડા તા, પૈકડા તા પડી જવાના હતા બાપુ.
તમારી હોરીમાં જ બધું થયું હોય, તમારી બાયુની હોરીમાં જ આ બધું થયું હોય. તમે શાંતિ રાખો.
મોટા ભાઈ તમારા ભાભીને પેલા તમે કાબુમાં
હવે
તું સાંભળ, તું સાંભળ, તને કહું તું સાંભળ.
કરો, પછી બધી મારી વહુને કયો તમે.
આ ખાલી વાત કરો બાપુ.
હા બોલો બાપુજી, બોલો,
હજી મારી વાત પૂરી નથી થઈ.
બોલી નાખો.
ચારમાંથી એક વચમાં ડબકા કરતા નહીં.
ના બાપુ, હવે તો મારા મોઢામાં ઉઈ નો નીકળે,
હું બોલું
ઊંય નો નીકળવું જોઈએ કે સુઈ નો નીકળવું જોઈએ,
નો નીકળે બાપુ. અસલ ખાનદાનની દીકરી હું.
બરોબર? તો મારી વાત સાંભળો.
હા બાપુ બોલો.
તમે પૈણીને આવ્યા એનો કેટલો ટાઈમ થયો?
4 વરા.
4 વર્ષની અંદરમાં તમને કોઈ વાતની ખામી છે મારા બાબતની?
ના બાપુ, ના બાપુ, તમે તો મને દીકરીની જેમ, મને કોઈ દી ખોટ નતા આવવા દીધી મારા બાપની.
બરોબર?
હા
તો આવો બધો મારો શું વાંક છે, મારો શું ગુનો છે કે મારું ઘર ગધેડે સડે છે?
પણ બાપુ એમાં તમારો કાંઈ વાંક નથી, આ ભાઈ બી નકરા હેરાન કરે છે.
હું તો કાંઈ બોલું છું બાપુ તમારી નજરે?
તમે બંધ થાવ મોટી વહુ, તમને કહું છું. તમારે આ 10 10 વાળાના વાણા વહી ગયા આમાં, આ ઘરમાં. તમને તમે પૈણીને આવ્યા તો મેં તમને શું સલાહ દીધી હતી કે તમારે જી જોઈ મને કહેજો, મારા દીકરાને ન કહેતા.
બાપુ મેં કાંઈ માંગ્યું તમારી આગળ? કાંઈ હજી લગી કાંઈ માંગ્યું? જે દે એ ખાઈ લઉં.
તો મેં તમને હજી લગીમાં કોઈ જાતની ખામી આવવા દીધી?
મારે હરીફળને પાન ખાવા જોઈશે.
બાપુ એ તો હોય બાયડી બોલ્યા રાખે તો એને ડારો દઈને રાખવી પડે. શું કરવું છે? તો બોલાય જ નહીં. એમ તો 10 વર્ષ થઈ કોઈ દી કાંઈ થવા દઉં તો બે ભેર્યું થયું મીડે કવા કવા થવા. તમે શાંતિ રાખો ને જે કઈ હોય.
હા, એટલે મોટા ભાઈ તમારું કહેવાનું એમ કે હું પૈણીને આવી એટલે મારો જ વાંક હે એમ?
હવે એ તો બે બાયું બોલે, બીજું કાંઈ નહીં.
સાંભળો
બાપુનું એ કહું છું, તમારે કાંઈ બોલવાનું નથી થતું, તારે નથી થતું.
સાંભળો, જો અમે પૈણા ને અમે પૈણા ને અમારા બાપે અમારા માવતરે અમને પરણાવ્યા ને અમે 8 8 ભાઈ ભેગા રહેતા. કોઈ દી જિંદગીની અંદરમાં કજિયા નથી થયા. 8 8 વર્ષની અંદરમાં 8 8 જણા ભેગા રહેતા, 8 ભાઈ 8 વહુ અને અમારા માવતર. પણ જિંદગીની અંદરમાં કોઈ એક શેઢાનો માણા કોઈ સાંભળ્યું નથી. અમારું ઘરના ખૂણે સંભળાઈ ગયું.
હું તો આમના મોટા બોને જ કહું છું, પણ ઈ કેવું કરે મારી હારે.
જ્યારે તમે પૈણીને આવ્યા તે તમારા માવતરે તમને સંસ્કાર નથી દીધા કે હારાને હારાને બાપા કહેવાના.
મારા બાપ તો મેં બાપુ ક્યાં તમારી હારે એવો વ્યવહાર રાખ્યો? હું મારા બાપથી ને વિશેષ તમને રાખું, મારા હારા નથી ગણતી, મારો બાપ ગણું હું તમને.
તો આ મારું ઘર ગધેડે રોજે રોજ ચડે છે, એનું કારણ શું?
આ ભાભી બધું કરે છે બધું.
મારું નામ ન લે, એને કહી દ્યો મારું નામ ન લ્યો.
તો તમારું
બાપુ એક વાત ને હો વાત, અમને નોખા કર દો.
મારું નામ નથી લેવાનું. આ બાયુને બોલવાનું જેવું ટેવ હોય, બાયુને ટેવ જ હોય, તને ન ખબર પડે.
હા એમ અમારા ભાગનું જે આવતું એમને દઈ દો, અને આ ભાભીના ભાગનું આવતું એને દઈ દો, એટલે એને જીવને સદગતિ થઈ ગઈ.
એમ નહીં, હું જીવતો છું ને ત્યાં લગી બે માંથી એકને નોખા નહીં રહેવા દઉં, બરોબર?
હા, તું સમજ જરાક,
બાપુ અમારે નોખું થાવું જ નથી લ્યો.
હું
તું સમજ જરાક.
ક્યાંથી નોખા થાવ? ઘરના કામ તો બધા હું ઢળ્યું હું, તૈયાર માથે રોટલો ખાવો એટલે નો થાવ નોખા.
તો હા, મારી બેડી બિચારી ખિસકોલી જેવી થઈ ગઈ
તમારે થવું છે
પણ બાપુ મારે કઈડ દુખ, મારે કઈડનો દુખાવો.
કામ કરી કરી,
હા, બધો દુખાવો એટલે હું નોકર બની ગઈ.
બેઠા બેઠા ખાઈને ખૂટિયા જેવા થયા, પણ કેડ નોકી થઈ જાય ને.
જો બાપુ, બીજું કાંઈ નથી. આ બેને નોખું થવું છે એવું લાગે છે. બે જણાની એક જ લાગણી છે.
અમને એ વાત નથી, પણ હવે ઘરમાં કજિયા ન થાય ને એટલે નોખું થવાનું કહે છે, બાકી અમને શોખ નથી.
તો સમજાવાય, ઘરના માણસને સમજાવાય.
જો હવે હું છેલ્લીને પેલી વાત તમને કહી દઉં છું, ગમે તે વાત હોય ને, આ નાના વહુને કહું છું, મોટા વહુને કહું છું, પિંટિયા તને કહું છું, તને કહું છું, કમલા, કોઈ જાતનો વાંધો પડતો હોય ને મને કહેજો, હું હજી જીવું છું, બરોબર?
હા બાપુજી. હા હા, પણ બાપુજી આ પર અમે બે ભાઈ તો
હું 150 વીઘાનો માલિક છું, જેવો તેવો માણા નથી, આબરૂ વગરનો નાકાટૂટ માણા નથી.
સાચી વાત છે બાપુજી, પણ આ ભાભી ને બધું બાયડ્યું ઘરમાં બોલ બોલ કરે, શું કરે હવે?
પિંટિયા તું તારી બાયડીને સમજાવજે, કમલા તું તારી બાયડીને સમજાવજે, બરાબર?
પણ મારે મારી બાયડીને સમજાવવાની જરૂર નથી, સમજેલી જ છે પહેલેથી.
કાંઈ નહીં, 10 દી ને 10 દી જાય છે પિયર.
બહુ સમજાયું.
હજી બાપુ હું આટલા
લે સમજાયું.
શું શું હોકરો
વર્ષથી આવી, હું કોઈ દી પિયર ગઈ આટો મારો
એના તમારા બાપના ઘરે પોહાતા નથી.
તમારી તમારી પાવર જાય છે.
બાપુને હું થયું?
શું છે?
શું થયું?
એ બાપુને ફીણ વરી ગયા મોઢામાં, જો તો ખરી,
અરે પાણી તો ભર્યો બાપુજી,
બોયલા બોલ જાય છે, બોયલા માનતા નથી કોઈ રીતે.
તો કરો. બાપુજી, એ
બાપુ,
બાપુજી,
બાપુજી,
હે
બાપુ,
બાપુજી, બાપુજી,
એ બાપુજી,
બાપુ,
કીધું તને ભાઈ જરા.
બાપુ, તમે મને ક્યાં મૂકીને વહી ગયા?
બાપુજી, બાપુજી, બાપુજી.
આ બધું તમારા હિસાબે મોટા ભાભી, આજ બાપુ વહી ગયા આપણા વચ્ચેથી.
હું તમારા હિસાબે થયું વહી ગયા.
એ બાપુ,
હવે તો હરખા રહ્યો, બધું પૂરું કરી દીધું તે. હવે
પણ હજી તો બોલ બોલ કરે, બાપુને જો કઈ થઈ ગયું કઈ.
બધું પૂરું કરી દીધું, હજી બોલ્યા બોલ થયા છે.
108 મંગાય.
હજી તમને પછતાવો નથી થતો કે આપણે શું કર્યું આ?
લ્યો બાપુજી ની આંખ તો દબો.
હા
આખત બંધ છે બાપુજી. બાપુજી,
એ બાપુ રામ રમી ગયા, રામનું નામ લો.
પૂરું
અરે બાપુજી તમે દાંત કાઢો છો મનમાં મનમાં.
મને મારશો તો બાપુ કઈ જીવતા નહીં થાય.
અરે બાપુ તમે
તમે મારો નહીં મને.
શાંતિ રાખે છે બાપુ ને. બાપુ, બાપુ, એ બાપુ આંખ તો ખોલો બાપુ. બાપુ, એ બાપુ આંખ તો.
બાપુ બાપુ બાપુ
બાપુજી, અમે તમને સમજી ન શક્યા બાપુજી. હું અભાગણી ઘરમાં કજિયા કરાવ્યા, હું મારી દેરાણીને ન સમજી શકી, એની હારે મેં બધા કામ કરાવ્યા અને હું પટલાણી થઈને કુણસી માથે બેઠી રહી બાપુજી.
બાપુ, તમને આ હું થઈ ગયું બાપુ? અમારું તો વાય જોયું હોત થોડું. આ અમારા કઈ ગયા ના હિસાબે આજ તમે અમને મૂકીને વહી ગયા બાપુ. એ બાપુ, તમારો અમારા ઉપરથી સાયો વહી ગયો. હવે અમે કોણ બાપુ જાગો? અમે હવે ચારે હંપીને રહીશું બાપુ, તમે પાછા આવતા રહો. બાપુ, મારા બાપ જેવા મારા બાપુ વહી ગયા, મારા હારા મને કોઈ દી વહુ પણ રાખ્યું નથી, દીકરીની જેમ રાખ્યું. એ બાપુ, તમારી ખોટ મને કોણ પૂરી કરશે? બાપુ, બાપુ,
જો ભાઈ તમારે હવે જે થયું હોય, હવે આ બાપુ વહી ગયા.
બાપુજી,
તમે હે ને હવે રોયે કાંઈ ન થાય. એ આપણી ભૂલ હતી ને ભાઈ, એ આપણને નડે, આપણી ભૂલ જ વહી ગયા. જો હવે તું છે ને મજામાં, અને જે કાંઈ આપણી ભૂલ હતી આપણને ખબર હતી કે આપણે આ કવા ન મૂક્યો, શું કરું છેલ્લા લગી
મોટા ભાઈ, હું તમારી વાત ન સમજો અને મારા મા સમાન ભાભી એની વાત પણ મેં ન માની.
જમકુ બેટા, બાપુજી આપને
અને આજે આજે આપણા
ભૂલ થઈ ગઈ આપણી.
મેકીને વહી ગયા જમકુ.
આપણા આપણા ઘર પર આવડી મોટી નોબત આવી ગઈ. અરે આપણા બાપુ આપણી છત્ર છાયા કહેવાય અને એકાબીજાના આપણા કંકાસમાં યાર આપણા બાપુ યાર ભગવાનના ઘેર ચાલી ગયા.
બાપુ વહી ગયા, વહી ગયા. નો સમજ્યા આપણે ભાઈ, નો
અને આપણા બાપુ વગર હવે આપણું કોણ?
ભાભી,
હૈસે જમકુ હૈસે.
આપણા વચ્ચે આપણા બાપુ વહી ગયા.
બેટા રોમાં રોમાં.
આપણે પેલા સમજી ગયા હોત તો સારું હતું, આ કઈ ગયા ન કર્યા હોત તો.
આ જમકુ તારી વાત હાચી, હું અભાગણી સમજી નહીં, ઘરમાં કંકાસ કરાવ્યા.
આજ આપણી ભૂલના કારણે આપણા વચ્ચે આપણા બાપુ વહી ગયા. એ બાપુ,
જમકુ હવે તું એને નો તારું નામ ન લેતી, મને મેકી ન જાતી.
ના ભાભી, તમે મારા જેઠાણી ભાભી નહીં, મારા માં હો તમે. મને માસીને વિશેષ રાખો.
હવે ઘરના બધા બહારના ને ઘરના બધા કામ કરી જમકુ, તને મારી નાની બેન ની કોને રાખી જમકુ.
જો કવાય કમા, હવે જો બાપુ વહી ગયા, આપણી કવામાં આપણે સમજ્યા નહીં. બાપુએ આપણે શેની કમી રાખી હતી?
ભાઈ કાંઈ કોઈ જાતની યાર મોટા ભાઈ કોઈ જાતની કમી નહીં.
બધું હતું,
અરે આપણે પાણી માગી તો દૂધ આપે, અને કોઈ રૂપિયો માંગો ને કોઈ ઢગલા કરે, અને કોઈ દી આપણે કોઈ વસ્તુની ના પાડી નથી.
કાંઈ કમી
અને આપણે આપણા બાપુ છે, અને આપણા બાપુએ માની ખોટે બાપુએ પૂરી કરી, અને બાપની ખોટ પણ આપણા બાપુએ કરી યાર.
કાંઈ નહીં. એ તો સાચી વાત છે, કાંઈ કમી નથી રહેવા દીધી
અને આ એક આપણા ઘર પર આ કેવી નોબત આવી ગઈ. અને આપણે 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 કંકાસ કરતા હતા ઘરમાં, પણ શું હાટું કંકાસ કરતા હતા?
આપણી ભૂલે. પણ હું તને શું કહું છું કે આપણી ભૂલે આપણી પાસેથી શું બાપુને જોતું હતું? ખાલી હાંપીને રહ્યા હોત એ, બાકી કાંઈ એને નહોતું જોતું. રૂપિયા પૈસા બધું હતું. આપણે હંપીને રહ્યા હોત ને તો બાપુને કાંઈ નહોતું જોતું ભાઈ. એટલે તમને કહું છું કે હંપીને રહી.
ભાભી, બાપુ, બાપુની
જમકુ હવે રેવા દે જમકુ, તું આટલો ગમે એટલો પાત કરીશ તો બાપુ પાછા નહીં આવે જમકુ.
બાપુ વહી ગયા.
હવે આમ જો આપણે બે બેનું ને હપીને રહેવાનું છે ને આપણે ઘર સંભાળવાનું છે.
ઓ આટલા વર્ષથી પૈણી નહીં, પણ બાપુ એ મને હાથની હથેળીમાં રાખી. બાપુ,
મને બાપુ એ કોઈ દી નથી બે વેણ કીધા.
એ મોટા ભાઈ, મને માફ કર દો, હું તમારા હામું બોલી, હું પગે પડું મોટા ભાઈ.
હા એ છે એમાં બેટા તમારે વાંક નથી એકનો, અમે મોટા છે, અમારો વાંક છે, જેટલો તમારો છે એટલો અમારો વાંક છે કે આપણે ન સમજી શક્યા બાપુને.
અને ભાભી, હું ભાભી હું તમારો ઉપર હું ગુનેગાર છું. અરે ભાભી એક મા સમાન કહેવાય, અને પણ મેં પણ તમારી મર્યાદા તોડી નાખી ભાભી. અને તમને મારી વહુને લીધે તમને કેટલા શબ્દો મેં બોલી નાખ્યા ભાભી, પણ મને પણ માફ કરો ભાભી.
ના ના કમાભાઈ, તમારે માફી માંગવાની જરૂર નથી, મૂળ વાક જ મારો હે.
એ ભાભી, મને છાતીમાં દુખે એ ભાભી.
તું રોમા
એ બાપુ, એ ભગવાન, મારા બાપુને ઈ પેલા મને લઈ લીધી હોત.
ऐसे ऐसे સાની રહી જા જમકુ, સાની રહી જા.
હવે હવે રોયે કઈ બાપુ પાછા નથી આવવાના.
હવે ગમે એટલું કરીશ તો બાપુ પાછા નહીં આવે જમકુ.
ભગવાન ના કરે.
એ બાપુ,
અરે બાપુ,
બાપુ,
એ બાપુ તો જીવતા થયા.
બાપુ તમે
કેમ બેટા, હવે ખબર પડી ને?
બાપુ,
હે, હવે ખબર પડી ને?
બાપુનું ભૂત નથી થયું ને?
ના ના,
ના, હું મર્યો જ નતો બેટા.
તો બાપુ, આવતો.
ઉભા રહ્યો
બાપુ તમે ખોટું ખોટું હોઈ ગયા તા.
પણ બાપુ તમને શું?
બેટા. બેટા, હું ખાલી જોવા માંગતો તો કે તમે શું કરો છો એમ. જોયું ને, બાપ ગયા પછી આ વસ્તુ થાય.
અરે બાપુ આમાં નો સમજી ગયા પેલા.
હે, આ રોજના કંકાસ,
એ બાપુ હવે મેં નહીં બાજી, કોઈ દી નહીં બાજી. દેરાણી જેઠાણી હપીને રહેવું બાપુ.
આ રોજના કંકાસ, રોજના આ ઘર ગધેડે ચડે પછી માણા આમાં શું થાય? આ તો હું મર્યો નતો, પણ મારી જગ્યાએ કોઈ કોઈ તો બીજો મરી જાય.
સાચી વાત છે બાપુ, પણ હવે અમે કોઈ દી બસ જેમ તમે બાપુ કહીશો ને અમે બધા એમ કરશું ને અમે ઘરમાં કજીયો નહીં કરે બસ બાપુ.
જો બેટા, બેટા મારી વાત સાંભળો.
હા બાપુ, અમે હપીને રહેવું બધાય.
એક ઘર શું કહેવાય? એક પંખીનો માળો કહેવાય.
હા બાપુ, સાચી વાત,
અને બાપ અને મા બધાય બતલા એને હરખા હોય.
સાચી વાત.
મોટું બતલું હરખું હોય, નાનું હરખું હોય.
ના ના, એ વાત
અને તમે દીકરીઓ, તમારા માવતરની દીકરીઓ છે ને, એમ તમે મારી દીકરીઓ છો બેટા,
હા બાપુ,
હા બાપુજી.
બરોબર? તમે તમારા માવતરનું ઘર મૂકીને આવ્યા છો, તમને મનમાં કાંઈ નહીં હોય કે માવતરનું ઘર કેમ મુકાય? બેટા, એ મને એ વેદનાની ખબર છે કે માવતરનું ઘર મૂકીને ત્યાં શું થાય. કારણ કે અત્યારે તમારી મા મરી ગઈ અને ચાલી ચાલી વરાના વાણા વીતી ગયા. તમને મેં કોઈ જાતની કમી રહેવા દીધી?
કાંઈ નહીં હો,
અને કમા તને ન સાંભળે, પૂછા પિંટિયાને, તું હવા મહિના નતો ને તેથી તારી મા મરી મૂકીને મરી ગઈ હતી.
હા બાપુ, હા સાચી વાત.
પૂછા પિંટિયાને મેં તને કેમ મોટો કર્યો છે? અને અત્યારે તમે એમ કહો, કે મને નોખો ભાગ કરી દ્યો, મને આ કરી દ્યો, મારે નોખું થઈ જવું છે.
ઘણું સમજાવ્યા ને.
નહીં બાપુ, મારી ભૂલ થઈ ગઈ બાપુ, હવે પછી જિંદગીમાં હવે નહીં કહું બસ.
અમાર નોખું, અમે બે ભેગા જ રહીશું. આપણે બધા ભેગા રહીશું હળી મળીને.
હપી લઈશું
બાપુ અમને માફ કર દો બાપુ, તમારા પગે પડી બાપુ. પણ આવું નાટક કોઈ દી કરતા નહીં બાપુ, અમારા ચારે નો જીવ વહી ગયો.
તમે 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 બધાય મારા દીકરા જ છો. ના, બસ હસી મજાક કરીને દો.
આવું આવું કોઈ ન કરતા હો. હવે બાજુનું કોઈ પરિવારમાં
હવે
ના.
આવો ને ન થાવ.
અમે જિંદગીમાં નહીં કરે આવું કોઈ દી.
હાલો, હંપીને દેજો મારા દીકરા હો.
હાલ જમકુ, હાલ આપણે જમી લઈએ.
પણ હું તો ઘૂંઘટ ખોલી નાખું. હવે તો આપણી હેપી ફેમિલી થઈ ગઈ. બાપુ પાછા આવી ગયા. હાલો ચા બનાવી.